અસલામ વાલેકુમ દોસ્તો, આજે આપણે બજાર જેવું નાયલોન ખમણ બનાવીશું, એકદમ જાળીદાર અને ટેસ્ટફુલ. તેના માટે મેં અઢીસો ગ્રામ બેસન લીધું છે. એની અંદર આપણે નાખીશું એક ચમચી લીંબુના ફૂલ. તમે જોઈ શકો છો કે મેં કેટલા માપની ચમચી લીધી છે, એ માપનું તમારે ખાસ ધ્યાન આપવાનું છે, તો જ તમારું જે ખમણ છે તે કમ્પ્લીટ જાળીદાર અને એકદમ સોફ્ટ બનશે. તો આપણે એક ચમચી અંદર લીંબુના ફૂલ એડ કરી દઈએ છીએ. હવે એની અંદર આપણે નાખીશું એ જ માપનું એક ચમચી મીઠું. અઢીસો ગ્રામ બેસનની અંદર આપણે આટલું મીઠું કમ્પ્લીટ થઈ રહે છે. વધારે ઓછું તમે કરી શકો છો, પણ આટલું તો ઇનફ જ છે. એટલે એક ચમચી મેં અંદર મીઠું એડ કરું છું. એ જ માપની ચમચીથી આપણે નાખીશું ત્રણ ચમચી આપણે ખાંડ નાખી દઈશું એની અંદર. તમે જોઈ શકો છો કે મેં ત્રણ ચમચી અંદર ખાંડ નાખી રહી છું. આ ત્રીજી ચમચી આપણે નાખી દીધી છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. એકદમ ટેસ્ટફુલ અને જાળીદાર ખમણ માટે તમે મારી જોડે જોડાયેલા રહેજો અને વિડીયો ઠેઠ લગીને તમારે જોવાનો છે. હવે એની અંદર આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીશું. એની અંદર લમ્સ ના પડી જાય એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. લમ્સ પડી જશે તો તમારું ખમણની મય જાળી જોવે એવી પડે નહીં અને લમ્સ ભગવામાં તમને તકલીફ બી ખૂબ થશે. એટલે ધીરે ધીરે કરીને આપણે પાણી એડ કરતું ચાલવાનું છે. આ રીતે સતત હલાવતા રહીને મિક્સ કરી દેવાનું છે એને. તમે જોઈ શકો છો કે મેં અંદર પાણી બધું એડ કરી દીધું છે અને અંદર એક કપ જેટલું મેં પાણી નાખ્યું છે અને એ કપની સાઇઝ હશે અઢીસો ગ્રામ જેટલું અંદર પાણી મેં એડ કર્યું છે. તમે જોઈ શકો છો કે આ માપનો મેં કપ લીધો છે અને એટલું અંદર પાણી એડ થઈ ગયું છે. અને તમારે પાણી ધીરે ધીરે નાખવાનું છે, જેથી કરીને જે આપણે ખમણનું ખીરું બનાવીએ તે પાતળું એકદમ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન આપવાનું છે. આજે અમણે ખમણનું ખીરું આપણે તૈયાર કર્યું છે એ બિલકુલ બરાબર છે. એને આપણે સતત પાંચથી સાત મિનિટ સુધીને હલાવતા રહીશું. એને પાંચથી સાત મિનિટ સુધીને આપણે સતત હલાવીશું તો એનાથી અંદર એર જશે અને એરથી અંદર સરસ રીતે તમે જોઈ શકો છો કે બબલ્સ આવવા માંડ્યા છે, એર અંદર જાય છે તેને લીધે. એટલે આપણે સતત એને હલાવતા રહેવાનું છે.
પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ઢાંકી અને એક કલાક માટે મૂકી દઈશું. એને જેટલું આપણે આથો ચડવા દઈશું, તમે ધારો તો એક કલાક થવા દો, બે કલાક થવા દો, કે તમારે સવાર બનાવવાનું હોય રાતે એને પલાળી દો તો બી ખૂબ જ સરસ થશે. એની મેં જેટલો આથો ચડશે એટલું ખમણ વધારે સારું થાય છે. આ કમ્પ્લીટ જેવું બજારમાં મળે છે એ રીતે મેં તમને ટ્રીક બતાવું છું. એક વખત જરૂર ઘરે તમે ટ્રાય કરજો અને બનાવજો. તો હવે એને આપણે ઢાંકીને એક કલાક માટે મૂકી દઈશું. હવે આપણે એક કલાકની ઉપર થોડોક સમય થઈ ગયો છે અને તમે દેખી શકો છો કે અંદર સરસ રીતે બબલ્સ આવી ગયા છે. એને સરસ આપણે પાછું હલાવી દઈશું. આ રીતે એને સરસ હલાવી દેવાનું છે અને આપણે એને કલાક મૂકી રાખીએ તો થોડું થીક બી થઈ જાય છે, એટલે તમને એવું લાગે તો નોર્મલી બે ચમચી જેટલું તમે અંદર પાણી એડ કરી શકો છો. હવે એની અંદર આપણે સોડા નાખીશું. સૌથી પહેલાં આપણે નાખી દઈશું તેલ. વીસ ગ્રામ જેટલું આપણે અંદર તેલ એડ કરી દઈશું. આપણે અંદર વીસ ગ્રામ જેટલું તેલ એડ કરવાનું છે. વધારે આપણે તેલ અંદર નાખવા નથી. વીસ ગ્રામ જેટલું અઢીસો ગ્રામ બેસનની અંદર ઇનફ છે. હવે એને સરસ મિક્સ કરી દઈશું. આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, દોસ્તોને શેર કરજો. નવી એકદમ નવી રીતથી મેં તમને બતાવી રહી છું, જે બજારમાં બનાવે છે તે રીતથી મેં તમને બતાવી રહી છું કે એકદમ નાયલોન ખમણ થશે, એકદમ જાળીદાર તમારું ખમણ તૈયાર થઈ જશે. અને જોઈને બધા જ પૂછશે કે તમે બનાવ્યું છે કેવી રીતથી આ. હવે તમે એની અંદર એક ચમચી સોડા નાખવાનો છે. જે આપણે ચમચીનું માપ લીધું હતું એની અંદર મીઠું આપણે એક ચમચીથી નાખ્યું છે, ખાંડ બી એક ચમચીથી નાખી છે. તે જ ચમચીથી આપણે એક ચમચી જે ખાવાનો સોડા આવે છે, આપણે ભજીયા બનાવીએ છીએ એની અંદર નાખીએ છીએ તે તે આપણે અંદર સોડા એડ કરી દઈશું. અને એની અંદર હવે આપણે આપણે નાખીશું એક ચોથાઈ ચમચી જેટલું આપણે નાખીશું એની અંદર બેકિંગ પાવડર. બેકિંગ પાવડરનું અંદર ખૂબ મહત્ત્વ છે, તે નાખવો ખૂબ જરૂરી છે, જેનાથી તમારું ખમણ એકદમ જે બજાર જેવું થાય છે એ રીતનું સરસ ફૂલી અને એકદમ જાળીદાર થશે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું. હવે એને સરસ રીતે મિક્સ હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું.
તમે દેખી શકો છો, એને મેં સરસ રીતે મિક્સ કરી રહી છું. એને સતત બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે હલાવવાનું છે અને પછી એને આપણે એની થાળીની અંદર નાખી દઈશું ખમણની, જેને મેં સ્ટીમ થવા સારું મૂકી દીધી છે. એને સ્ટીમ થયેલી ગરમ થાળીમાં નાખીએ એટલે તૈયારીમાં ખમણ ફૂલવા માંડે છે. અને જરૂરી એ છે કે તમે થાળીને ગરમ કરી દો. આપણું બેટર તમે દેખી શકો છો કે એકદમ વ્હાઈટ થઈ ગયું છે અને સરસ ફૂલી ગયું છે. હવે આપણે એને થાળીની અંદર નાખી દઈશું. આ રીતે થાળીની અંદર આપણે બધું બેટર નાખી દેવાનું છે. હવે આપણે એની ઉપર થાળ નાખી દઈશું. આ થાળને મેં આ રીતે ઓળીની અંદર કવર કરી લીધો છે. આ રીતે કરવું ખૂબ જરૂરી છે, કેમ કે અંદર વરાળ ના પડે. આપણે ઓઢણી બાંધી દીધી હોય તો ઓઢણીની અંદર વરાળ રહી જાય છે અને અંદર પડતી નથી. તેનાથી ખમણ ખૂબ જ સરસ થાય છે, એને ઉપર પાણી નથી થઈ જતું. હવે તમે બજારમાં જોઈ શકો છો કે અમુક જણા તે બજારની અંદર પેપર મૂકીને ઉપર કવર કરીને પછી ઉપર ગમે તે વસ્તુ મૂકે છે ને એની પર સ્ટીમ થવા દે છે એને. તો આપણે ઓઢણીની મદદથી કરીશું તો એ તમને સહેલું રહેશે. અને હવે એને આપણે વીસ મિનિટ સુધી થવા દેવાની છે. વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે હવે એને ખોલી કાઢીશું. આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. દેખી શકો છો તમે કે ખૂબ જ ખીલી ગયું છે આપણું ખમણ અને ખૂબ જ સરસ લાગી રહ્યું છે. માશાઅલ્લાહ. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. ખમણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એના પીસીસ કરી દઈશું. તેને લીધે આપણે છરીની ઉપર થોડુંક તેલ લગાવી દઈશું. તેલવાળી છરી કરીને આપણે એના પીસ કરવાના છે. આ રીતે બધા આપણે પીસ કરી દેવાના છે. હવે આપણે એનો વઘાર કરીશું. સો ગ્રામ જેટલું આપણે તેલ લીધું છે. એની અંદર આપણે નાખીશું બે ચમચી રાઈ. રઈને આપણે થવા દઈશું.
હજુ પણ ભાઈ આ તો ખાય વીડિયો બંધ.
રઈ થઈ ગઈ છે. એની અંદર આપણે નાખીશું હિંગ. બે ચમચી જેટલી હિંગ નાખી દઈશું. એની અંદર આપણે લીલા મરચાં એડ કરી દઈશું. હવે એની અંદર આપણે નાખીશું એક ગ્લાસ જેટલું પાણી. પાણી નાખ્યા પછી આપણે એની અંદર નાખીશું ત્રણ ચમચી જેટલી ખાંડ નાખી દઈશું.
અને એને સરસ રીતે થઈ જવા દઈશું, ખાંડ ઓગળે ત્યાં સુધી. તમે જોઈ શકો છો કે વઘાર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે એને ખમણની અંદર એડ કરી દઈશું.
અલી ધોણા નહીં મળતા.
આ રીતે બધો આપણે ખમણની અંદર નાખી દેવાનું છે વઘારને. એની ઉપર આપણે ધાણા નાખી દઈશું. એ સરસ જાળીદાર ખમણ થઈ ગયું છે, ખૂબ જ સોફ્ટ લાગી રહ્યું છે. તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં લખજો, તમારા દોસ્તોને શેર કરજો અને એક વાર જરૂરથી ટ્રાય કરજો. બધા બજાર જેવું આપણે ખમણ બનાવ્યું છે, એને એક વખત જરૂરથી ટ્રાય કરજો અને એકદમ સરસ રીતે તૈયાર થાય છે. થોડોક સમય વધારે લાગે છે, પણ સરસ રીતે તૈયાર થાય છે ખમણ. અને અમારી ચેનલ ટેસ્ટ ઓફ ખત્રીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી નવી રેસીપી સાથે ફરી મળીશું. અલ્લાહ હાફિઝ.